જરોદ પોલીસ સ્ટેશનની બાજુમાં પ્લોટમાં પડેલ ગુનામાં પકડાયેલ વાહનોમાં આકસ્મિક આગ લાગી. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા. જરોદ પોલીસ સ્ટેશન દ્વારા ગુનાના તપાસના કામોમાં કબજે કરાયેલ તથા બિનવારસી કબજે કરેલ વાહનો અને ડિટેન કરેલ વાહનો બાજુમાં પ્લોટમાં મૂકેલ હતા. આ વાહનોમાં રિક્ષા, ફોર વ્હીલર કાર સહિત મોટરસાયકલો હતી, જેમાં આજે બપોરના સમયે આકસ્મિક આગ લાગતા વાહનો ભડભડ સળગી ઉઠ્યા હતા. આ સમયે નજીકમાં રહેતા લોકો ધુમાડાના ગોટે ગોટા જોઈને આગના સ્થળે દોડી આવી પોલીસ સ્ટાફ તેમજ સ્થાનિકોએ આગ બુઝાવવાનો પ્રથમ પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ એટલી ભયાનક હતી કે દૂર દૂર સુધી આગના ગોટે ગોટા છવાઈ ગયા હતા. આગને લઈ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બાદમાં વડોદરા, હાલોલ અને રિલાયન્સ સહિત 5-6 ફાયર બ્રિગેડની ગાડીઓ આવી પહોંચતા મહા મુસીબતે આગ કાબૂમાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે જરોદ પોલીસ સ્ટેશન રહેણાંક વિસ્તારમાં ગાયત્રી સોસાયટીમાં ભાડાના મકાન આવેલા છે. તેને લઈ આજુબાજુ રહેણાંક વિસ્તાર છે. જ્યાં આગ લાગી હતી તેની આજુબાજુમાં મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે રહે છે. જ્યારે આગ લાગી ત્યારે તે પરિવારના સભ્યો ઘરની બહાર નીકળી ગયા હતા, પરંતુ આગ કાબૂમાં આવી જતા મોટી જાનહાનિ ટળી હતી. આગ કયા કારણોસર લાગી તેનું કારણ જાણવા મળ્યું નથી. આગમાં 25 જેટલા મોટરસાયકલો અને ફોર વ્હીલર વાહનો બળીને ખાખ થયા હતા.
જરોદ પોલીસ સ્ટેશનથી વડોદરા ફાયર બ્રિગેડને જપ્તી કરેલા કંઈક વાહનો અગમ્ય કંઈ કારણસર કંઈક આગ લાગેલ. વડોદરા ફાયર બ્રિગેડ તરફથી ઈઆરસી ફાયર સ્ટેશન તથા પાણીગેટ ફાયર સ્ટેશનની સ્ટાફ સાથે ઘટના સ્થળે આવી આગને કંટ્રોલ કરેલ છે. પાણીગેટથી સબ ફાયર ઓફિસર વિનોદ મોહિતે.